નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આપણે બધા દિવસમાં એકવાર તો રોટલી ખાઈએ જ છીએ, પણ શું મિત્રો એવું બને કે આ રોટલી આપણી દવાનું કામ કરે અને આપણી નાની મોટી બીમારીઓને રોકવાનું પણ કામ કરે? તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં હું તમને ત્રણ પાવરફુલ વસ્તુ વિશે વાત કરવાનો છું, જેને તમે રોટલી બનાવવાના લોટમાં મિક્સ કરી દેશો તો આનાથી બનેલી રોટલીઓ તમારા માટે વરદાન રૂપ સાબિત થઈ જશે અને તમને નાની મોટી ઘણી બધી બીમારીઓથી બચાવવાનું કામ કરશે. તો મિત્રો, ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને કઈ ત્રણ વસ્તુઓ છે જેને તમારે રોટલી બનાવવાના લોટમાં મિક્સ કરવાની છે. મિત્રો, પહેલા નંબરની વાત કરું તો એ છે મિત્રો મેથી દાણા. મિત્રો, વાત કરીએ તો મેથી દાણા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદો આપે છે. હવે તમારે શું કરવાનું છે તો તમારે મેથી દાણાને તવી ઉપર થોડા શેકવાના છે, પછી તમારે મિક્સરમાં એને ક્રશ કરીને પાવડર બનાવવાનો છે અને જે પાવડર થઈ જાય એને એકથી બે ચમચી એ પાવડર તમારે રોટલી બનાવવાના લોટમાં મિક્સ કરવાનો છે અને તમારે એની રોટલીઓ બનાવી અને એ ખાવાની છે. પણ મિત્રો, જો તમે વધારે પ્રમાણમાં મેથીનો પાવડર નાખશો તો તમારી રોટલી થોડી કડવી થઈ જશે, એટલે આપણે લિમિટમાં જ તમારે મેથીનો પાવડર મિક્સ કરવાનો છે. મિત્રો, બીજા નંબરની વાત કરું તો એ છે અજમાનો પાવડર. મિત્રો, વાત કરીએ તો એ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ માટે તો એ રામબાણ ઈલાજ કહેવામાં આવે છે. તમારે મિત્રો અજમાને પણ તવી ઉપર એને શેકવાનો છે અને તમારે એનો પાવડર બનાવવાનો છે અને તમે અડધાથી એક ચમચી જેટલો અજમાનો પાવડર લોટમાં મિક્સ કરી શકો છો. મિત્રો, ત્રીજા નંબરની વાત કરું તો એ છે મિત્રો તલ.
મિત્રો, તલની વાત કરીએ તો તલના ઔષધીય ગુણો ઘણા બધા હોય છે. એની અંદર કેલ્શિયમ પણ મિત્રો ખૂબ જ સારી માત્રામાં હોય છે. તમારે તલને પણ શેકી અને એનો પાવડર બનાવી દેવાનો છે અને તમારે લોટમાં એક ચમચી પાવડર બના જે પાવડર છે બનાવેલો એ લોટમાં નાખી અને તમે એની રોટલી બનાવી શકો છો. મિત્રો, વાત કરું તો તમારે દસ દિવસ મેથીનો પાવડર ઉપયોગ કરવાનો, બીજા દસ દિવસ તમારે અજમાનો પાવડરનો ઉપયોગ કરી શકો છો અને ત્રીજા દસ દિવસ તલના પાવડરનો ઉપયોગ કરી શકો છો. એટલે કે આખા મહિનામાં તમારે દસ દસ દિવસ, પહેલાં દસ દિવસ તમે મેથીનો પાવડર, બીજા દસ દિવસ અજમાનો પાવડર અને ત્રીજા દસ દિવસ તલનો પાવડર, એમ તમારે દરેક મહિને આવી રીતે રિપીટ કરશો તો ચોક્કસ તમને સારો એવો ફાયદો થશે. અને વાત કરીએ તો રોટલી આપણે ખાઈએ જ છીએ અને જો તમે આવી રીતે આ જે ઔષધીય જડીબુટ્ટીનો પાવડર તમે જો રોટલીમાં બનાવીને નાખશો તો તમારી નાની મોટી બીમારીઓને રોકવાનું કામ કરશે. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય.